ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભરૂચ શહેર કોંગ્રેસ કમિટીના નવા પ્રમુખ તરીકે સલીમભાઈ અમદાવાદીના નિમણૂક કરવામાં આવી છે. આ મહત્વપૂર્ણ નિમણૂક ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીની આદેશથી કરવામાં આવી છે અને પક્ષના ઉચ્ચ નેતૃત્વના માર્ગદર્શન હેઠળ અમલમાં આવી છે. સલીમભાઈ અમદાવાદી છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટી સાથે સંકળાયેલા છે અને સમાજમાં સામાજિક સમરસતા અને યુનિટી માટે સતત કાર્યરત રહ્યા છે. તેમની નિમણૂક બાદ સ્થાનિક કાર્યકરોમાં ખુશીની લહેર છવાઈ ગઈ છે. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પાલિકા વિપક્ષના નેતા શમસદ અલી સૈયદ, સ્થાનિક કાર્યકરો અને આગેવાનો દ્વારા તેમને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે અને આશા વ્યક્ત કરાઈ છે કે તેઓ ભરૂચ શહેરના કોંગ્રેસને મજબૂત કરશે અને જનહિતમાં કાર્યરત રહેશે.
ભરૂચ શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે મારી જે વરણી કરવામાં કરવામાં આવી છે એ બદલ હું એઆઈસીસીના પ્રેસિડેન્ટ અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસના પ્રેસિડેન્ટ ખડગેજીનો, રાહુલજીનો, સાથે સાથે ગુજરાત પ્રદેશના પ્રભારી અને એઆઈસીસીના મેમ્બર મુકુલ વાસનિકજી, ઉષા નાયડુજીનો, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, અમિતભાઈ ચાવડા, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ, શહેર પ્રમુખ હરેશભાઈ, જિલ્લા અને શહેરના અને પ્રદેશના તમામ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પરિપૂર્ણ કરવા માટે હું સંપૂર્ણ કોશિશ કરીશ. આવનાર સમયમાં નગરપાલિકાના ભરૂચ નગરપાલિકામાં કોંગ્રેસનું બોર્ડ બને તેવા અમારા તમામ પ્રયત્નો સંગઠનને સાથે લઈ, કાર્યકરો સાથે લઈને કોશિશ રહેશે. આવનાર સમયમાં રાહુલજીએ જે રીતે ગુજરાતમાં બે હજાર સત્તાવીસની વિધાનસભા કોંગ્રેસની બને એ જે ટીમ નેમ લીધી છે તેમાં ભરૂચ જિલ્લા તરફથી સાતે સાત સીટ જીતીને કોંગ્રેસના અને રાહુલ ગાંધીના હાથ મજબૂત કરવાની અમારી સંપૂર્ણ કોશિશ રહેશે. ફરીથી તમામ આગેવાનોનો હું આ આ તકે આભાર માનું છું.